નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આપણી LiveStudy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જનરલ વિજ્ઞાનના પ્રશ્નો લેવાના છે. જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરી દેજો. ચાલો તો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલામાંથી કઈ મૂળ રાશિ છે? ઓપ્શન એ પ્રબળતા, ઓપ્શન બી બળ, ઓપ્શન સી વેગ, ઓપ્શન ડી સમય. આમાંથી કયો સાચો આન્સર આવે છે? તમને જો આનો જવાબ આવડતો હોય તો આન્સર કમેન્ટમાં કરી દેજો. ચલો તો પ્રશ્ન નંબર એકનો જવાબ જોઈએ. ઓપ્શન ડી આવે છે સમય, જે મૂળ રાશિ છે. પ્રશ્ન નંબર બે, પડદો સંભળાય તે માટે દિવાલથી વ્યક્તિનું ઓછામાં ઓછું કેટલું અંતર હોવું જોઈએ? ઓપ્શન એ છે બાર મીટર, ઓપ્શન સી બી સત્તર મીટર, ઓપ્શન સી સાડત્રીસ મીટર, ઓપ્શન ડી સત્યાવીસ મીટર. તો અહીંયા પ્રશ્ન નંબર બેનો જવાબ આવે છે ઓપ્શન બી સત્તર મીટર. દિવાલથી સત્તર મીટર જેટલું અંતર હોવું જોઈએ તો આપણને પડદો સંભળાઈ શકે, બરાબર છે. ચલો તો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ છે, લાંબુ અંતર માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ પ્રકાશ વર્ષ, option B parsec, option C fathom, option D kilometre. અહીંયા કયા એકમનો ઉપયોગ થાય છે એવું પૂછ્યું છે. અહીંયા લાંબુ અંતર માપવા માટેનું પૂછ્યું છે. તો ચાલો પ્રશ્ન નંબર ત્રણનો આપણે જવાબ જોઈશું, શું આવે છે. તો ઓપ્શન બી આવે છે પાર્સેક. પાર્સેક જે લાંબુ અંતર માપવા માટેનો એકમ છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલમાંથી કયો શબ્દ ધ્વનિ તરંગ સાથે સંબંધિત નથી?
અહીંયા નીચે આપ્યા છે તેમાંથી ધ્વનિ તરંગ સાથે સંબંધિત ના હોય તે શોધવાનું છે. ઓપ્શન એ છે hertz, option B candela, option C decibel, option D mole. પ્રશ્ન નંબર ચારનો જવાબ આવશે ઓપ્શન બી કેન્ડેલા, જે ધ્વનિ તરંગ સાથે સંબંધિત નથી. તો પ્રશ્ન નંબર પાંચ જોઈશું. સ્ક્રીન પર છે પ્રશ્ન નંબર પાંચ. નીચે આપેલ વિધાનમાંથી કયું પ્રાણી વીસ હર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે છે તેમજ પારખી શકે છે? ઓપ્શન એ છે ચિમ્પાન્જી, ઓપ્શન બી વહેલ, ઓપ્શન સી ચામાચીડિયું, ઓપ્શન ડી છે બિલાડી. કયું એવું પ્રાણી છે જે વીસ હર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે છે? ચલો, તો પ્રશ્ન નંબર પાંચનો જવાબ જોઈશું આપણે. ઓપ્શન બી આવે વહેલ. વહેલ માછલી છે, તે વીસ હર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે છે તેમજ પારખી પણ શકે છે. તો પ્રશ્ન નંબર છ આવશે. પરાશ્રાવ્ય ધ્વનિની ઓછામાં ઓછી આવૃત્તિ કેટલી હોય છે? ઓપ્શન એ છે વીસ હર્ટ્ઝ, ઓપ્શન બી છે વીસ હજાર હર્ટ્ઝ, ઓપ્શન બી સી છે બે હજાર હર્ટ્ઝ, ઓપ્શન ડી છે બસો હર્ટ્ઝ. પ્રશ્ન નંબર છનો જવાબ જે મિત્રોને આવડતો હોય એ કોમેન્ટ કરી દેજો. ચલો, તો પ્રશ્ન નંબર છનો આપણે જવાબ જોઈશું, શું આવે છે? ઓપ્શન બી વીસ હજાર હર્ટ્ઝ. પરાશ્રાવ્ય ધ્વનિ ઓછામાં ઓછી આવૃત્તિ કેટલી હોય છે જે સાંભળી ના શકીએ. પ્રશ્ન નંબર સાત છે, નીચે આપેલ વિકલ્પોમાંથી કયા તરંગ દ્વારા ટીવીનું રિમોટ કાર્ય કરે છે? ટીવીનું રિમોટ કયા તરંગ દ્વારા કાર્ય કરે છે? ઓપ્શન એ છે ગામા તરંગો, ઓપ્શન બી રેડિયો તરંગો, ઓપ્શન સી પારજાંબલી તરંગો, ઓપ્શન ડી છે માઇક્રોવેવ તરંગો. આમાંથી કયા તરંગો દ્વારા રિમોટ કાર્ય કરતું હોય છે?
ચાલો તો પ્રશ્ન નંબર સાતનો જવાબ જોઈશું. ઓપ્શન ડી માઇક્રોવેવ તરંગો. માઇક્રોવેવ તરંગો દ્વારા ટીવીનું રિમોટ કાર્ય કરતું હોય છે. પ્રશ્ન નંબર આઠ, એક કિલોવોટ કલાક બરાબર કેટલા જૂલ થાય? એક કિલોવોટ બરાબર કેટલા જૂલ થાય છે? ઓપ્શન એ છે ત્રણ પોઈન્ટ આઠ મેગાજૂલ, ઓપ્શન બી ત્રણ પોઈન્ટ બે મેગાજૂલ, ઓપ્શન સી ચાર મેગાજૂલ, ઓપ્શન ડી ત્રણ પોઈન્ટ છ મેગાજૂલ. આમાંથી કેટલા જૂલ થાય છે એક કિલોવોટ કલાક બરાબર? પ્રશ્ન નંબર આઠનો જવાબ આવે છે ઓપ્શન ડી ત્રણ પોઈન્ટ છ મેગાજૂલ થાય છે, જે એક કિલોવોટ કલાક બરાબર. પ્રશ્ન નંબર નવ જોઈશું. આપણા દેશમાં માપન માટે એસઆઈ પદ્ધતિની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? આપણા દેશમાં પૂછ્યું છે. ઓપ્શન એ છે ઓગણીસો સત્યાસી, ઓપ્શન બી અઢારસો આઠ, ઓપ્શન સી ઓગણીસો છપ્પન, ઓપ્શન ડી ઓગણીસો સુડતાલીસ. અહીંયા આવે છે આપણો પ્રશ્ન નંબર નવનો જવાબ ઓપ્શન સી ઓગણીસો ને છપ્પન. ઓગણીસો ને છપ્પનમાં એસઆઈ પદ્ધતિ એકમની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર દસ જોઈએ. વિદ્યુત ચુંબકીય તરંગોની ઝડપ કોના બરાબર હોય છે? ઓપ્શન આપેલા છે એ વિદ્યુત ધારા, ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ બળ, ઓપ્શન સી ધ્વનિ, ઓપ્શન ડી પ્રકાશ. મિત્રો, તમે અહીંયા સુધી વિડીયો જોયો છે, જો તમને સારું લાગતું હોય આપણું કન્ટેન્ટ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. પ્રશ્ન નંબર દસનો જવાબ જોઈએ. ઓપ્શન ડી પ્રકાશ. વિદ્યુત ચુંબકની તરંગોની ઝડપ પ્રકાશ જેટલી એના બરાબર હોય છે.
ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર અગિયાર, પડદો સાંભળવો એ ધ્વનિની કઈ ઘટના દ્વારા શક્ય બને છે? ઓપ્શન એ આપેલ છે પરાશ્રાવ્ય ધ્વનિને કારણે, ઓપ્શન બી અપશ્રાવ્ય ધ્વનિને કારણે, ઓપ્શન સી ધ્વનિના પરાવર્તનના કારણે, ઓપ્શન ડી વાતાવરણના કારણે. અહીંયા પ્રશ્ન નંબર અગિયારનો જવાબ જોઈએ આપણે. ઓપ્શન સી ધ્વનિના પરાવર્તનના કારણે જે પડદો સાંભળવાની ઘટના બને છે તે. પ્રશ્ન નંબર બાર છે, નીચે આપેલ વિકલ્પ પૈકી વિદ્યુત ધારા માટે એસઆઈ એકમ કયો છે? Option A ampere, option B ohm, option C watt, option D kelvin. પ્રશ્ન નંબર બારનો જવાબ આપણે જોઈશું. ચલો, પ્રશ્ન નંબર બારનો જવાબ આવે છે ઓપ્શન એ એમ્પિયર. વિદ્યુત ધારા માટેનો એસઆઈ એકમ એમ્પિયરમાં હોય છે. પ્રશ્ન નંબર તેર જોઈએ. પ્રશ્ન નંબર તેર, હવામાં ધ્વનિનો વેગ કેટલો હોય છે? ઓપ્શન એ છસો તેતાલીસ metre per second, option B છે ત્રણસો તેતાલીસ metre per second, option C ત્રણસો તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, ઓપ્શન ડી ત્રણસો તેતાલીસ મીટર પર પ્રતિ સેકન્ડ. તો અહીંયા કયો આવે છે જવાબ તે તમને આવડતો હોય તો કમેન્ટ કરતા રહેજો.
ચલો, તો પ્રશ્ન નંબર તેરનો જવાબ જોઈએ. ઓપ્શન ડી, ત્રણસો તેતાલીસ મીટર પર સેકન્ડ, જે હવામાં ધ્વનિનો વેગ હોય છે, ત્રણસો તેતાલીસ મિનિટ પર સેકન્ડ, બરાબર છે. હવે પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. પ્રશ્ન નંબર ચૌદ, એક નોટિકલ માઇલ બરાબર કેટલા કિલોમીટર થાય છે? એક નોટિકલ માઇલ બરાબર કેટલા કિલોમીટર? તો ઓપ્શન એ છે બે પોઈન્ટ અઠ્ઠાવન, ઓપ્શન બી છે એક પોઈન્ટ પંચ્યાસી, ઓપ્શન સી એક પોઈન્ટ પાંત્રીસ, ઓપ્શન ડી એક પોઈન્ટ ત્રેપન. અહીંયા એક નોટિકલ માઇલ બરાબર કેટલા કિલોમીટર થાય છે? ચલો, તો કમેન્ટ કરી દેજો. તો અહીંયા પ્રશ્ન નંબર ચૌદનો જવાબ જોઈશું આપણે. ઓપ્શન બી એક પોઈન્ટ પંચ્યાસી, એટલે કે એક નોટિકલ માઇલ બરાબર એક પોઈન્ટ પંચ્યાસી કિલોમીટર થાય છે, બરાબર. હવે પ્રશ્ન નંબર પંદર જોઈશું. પ્રશ્ન નંબર પંદર, માધ્યમના તાપમાનમાં વધારો થતાં ધ્વનિના વેગમાં કયો ફેરફાર થાય ફેરફાર થાય છે? માધ્યમના તાપમાનમાં વધારો થતાં ધ્વનિના વેગમાં કયો ફેરફાર થાય છે? ઓપ્શન એ સમાન રહે છે, ઓપ્શન બી અશ્રાવ્ય બને છે, ઓપ્શન સી વધારો થાય છે, ઓપ્શન ડી ઘટાડો થાય છે. ચલો, તો પ્રશ્ન નંબર પંદરનો જવાબ જોઈશું આપણે. ઓપ્શન સી વધારો થાય છે, એટલે કે માધ્યમના તાપમાનમાં વધારો થતાં ધ્વનિના વેગમાં વધારો થાય છે, એટલે કે વધારો થાય છે, બરાબર. ચલો, પ્રશ્ન અહીંયા સુધી હતા, પંદર પ્રશ્નો હતા, આટલે સુધી બની રહ્યા છે મિત્રો. અને વારંવાર કેવું સારું બી નહીં, જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરો. ચલો, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. જય હિન્દ, જય ભારત.